સોળમી માર્ચ આપણે ગેરમેળા ઓર્ગેનાઇઝ થઈ રહ્યા છીએ જે દર વર્ષે થાય છે કમાટ તાલુકામાં જે ગેરની ટુકડીઓ છે એ આવીને ફરે છે અને એમના પોતાની રીતે બધું એક્ટિવિટીઝ કરે છે આ વર્ષે પણ આ લોકો એમના પોતાની રીતે આ બધું જે મેળા ઓર્ગેનાઇઝ થાય છે આ કરશે સરકાર તરફથી એમને બધું સગ સગવડ આપવામાં આવશે એના જે જુદા જુદા રીતિઓ છે આ બધા લોકોને ખબર પડશે દાખલા તરીકે પિથોરા પેઇન્ટિંગ છે એની વિધિઓ છે અને એમની જુદા જુદા જે ગેરની ટુકડીઓ પરફોર્મ કરે છે જેવી રીતે વેશભૂષા પહેરીને આવશે આ બધા આપણે નેશનલ સ્ટેજ ઉપર બધાને ખબર પડશે એના માટે સારી રીતે અમે લોકો અહીંયાથી પ્રયત્ન કરીએ કે ડોક્યુમેન્ટેશન કરાવીને બધાને ઇન્ફોર્મેશન અપાવીએ એના પછી એના માટે બધી સગવડ સરકાર તરફથી કરવામાં આવશે ટ્રાફિકની કંઈ પ્રોબ્લમ નહીં થાય સાફ સફાઈની પ્રોબ્લમ નહીં થાય ટોયલેટની સુવિધા આ બધું સુવિધાઓ કરવામાં આવશે અને બહારથી જે લોકો જોવા માંગે છે અહીંયા આવીને એના માટે પણ જુદા જુદા પોઈન્ટ ઉપર વ્યુઈંગ પોઈન્ટ તરીકે બધું ફેસિલિટીઝ આપવામાં આવશે પાણીની સુવિધાઓ અને ફૂડ સ્ટોલની પણ સુવિધાઓ જુદા જુદા જગ્યા રાખવામાં આવી છે અને પિથોડા પેઇન્ટિંગ માટે એક ડોમ અમે લોકો નક્કી કર્યા છે જ્યાં લોકો આવીને જોઈ શકાય કે પિથોડા પેઇન્ટિંગ કેવી રીતે થાય છે એના પછી ટ્રાયફેડ અને ગુર્જરી મારફતે જે જુદા જુદા ટ્રાઇબલની વસ્તુઓ છે એની પણ સ્ટોલ ત્યાં નાખવામાં આવશે જેનાથી બધા લોકોને ખબર પડશે કે શું શું આપણે અહીંયા મળે છે અને શું શું વેચાણ આ લોકો કરી શકાય તો એના મારફતે પણ બધા જે આપણા લોકો છે એમને સગવડ મળશે એના સિવાય સરકાર તરફથી કંઈ ઇન્ટરફેરન્સ કરવામાં આવશે નહીં એમના પોતાના કાર્યક્રમ છે પોતાની રીતુ કરવાનું છે અમે લોકો ફક્ત એમને સગવડ આપીએ એના સિવાય એમના જે જુદા જુદા સ્પર્ધાઓ હોય છે એના માટે અમે લોકો અહીંયાથી પ્રોત્સાહન આપવા માંગીએ છીએ તો સ્પર્ધાએ જે સ્પર્ધાઓ છે આ દસમી તારીખે પંદરમી તારીખે અને સોળમી તારીખે થવાની છે તો જે લોકો બેસ્ટ દાખલા તરીકે વેશ પહેરીને આપશે આ ટુકડીને ઇનામ મળશે અને જે વાદે વાદ્યયંત્ર છે સૌથી સારા જે પરફોર્મ કરશે એમને ઇનામ મળશે અને એના જે જજમેન્ટ કરવાની ટીમ છે આ પણ લોકલ એમની ટીમ છે એના એમાં મેં પણ અમારા તરફથી કંઈ ઇન્ટરફેરન્સ નથી તો આ લોકો પોતાની રીતે ગેરમેળા દર વર્ષે કરે આ વર્ષે કરે અને અહીંયાથી અમે લોકો ઇન્ફ્લુએન્સ કે ઇન્ટરફેરન્સ કર્યા સિવાય બીજા બધા સગવડ આપીએ થેન્ક યુ